મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા. હું મોટા ખુટવડા ગામનો રહેવાસી છું. એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું. અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો રોડ છે. મોટા ખુટવડા ગામ છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જેથી કરીને જે સારવાર અર્થે આવતા દર્દીઓ છે. ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે, ઇરિગેશન ઓફિસ વગેરે પ્રકારની ઓફિસ આવેલી છે. તો ઉગલવાણને ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને ખુટવડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને. અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ, જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે, આ કરવું. પણ ખરેખર સ્થાનિક નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, રાજકીય આગેવાનો હોય, ચૂંટાણેલા હોય, એ ક્યારેક ખુટવડાથી ઉગલવાણ ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે. તો સરકારને મારી વિનંતી છે, જ્યારે કરોડો રૂપિયાના બજેટની તમે માંગણી કરો છો તો આ રોડ જાય છે ક્યાં, એટલું મારું કહેવાનું છે.